દેવગઢ બારિયા નગરમાં આવેલ માનસરોવર તળાવ, તેને મોટા તળાવ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે તળાવ સ્ટેટ વખતની રાજા રજવાડાઓના હાથોથી વિકસિત તળાવ છે. દેવગઢ બારિયા નગરમાં અમૃત બે અંતર્ગત ચાલતી માનસરોવર તળાવની કામગીરીમાં લાખો રૂપિયાની રોયલ્ટીની ચોરી થતી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે, જેને લઈ સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આમ જોવા જઈએ તો દેવગઢ બારિયા તાલુકામાં હાલ તો કટિંગ પથ્થરોની કોઈ લીઝ આવેલ નથી, તેમ છતાં વહેલી સવારે આવતા પથ્થરો ક્યાંથી લાવવામાં આવે છે તે પણ એક તપાસનો વિષય. દેવગઢ બારિયા નગરપાલિકા તંત્ર દ્વારા પણ એજન્સીની કામગીરી અને મટીરિયલ્સની તપાસ કર્યા વગર બિલોનું ચૂકવણું કરતા હોવાની લોકમુખે અંતરખાને ચર્ચાઈ રહ્યું છે. જો આ બાબતે ઈમાનદાર ઓફિસરો દ્વારા સાચી દિશામાં તપાસ કરવામાં આવે તો અનેક પોલ બહાર આવે તેમ છે.